સુરેન્દ્રનગરમાં જે વિશ્વ પ્રસિદ્ધ જે તરણેતરના મેળો છે, તરણેતરના મેળો કાલથી શરૂ થવાનો છે અને આ જે મેળા છે, આ મેળામાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ સારી રહે એટલા માટે સરસ રીતે ત્યાં પોલીસનો બંદોબસ્ત લગાવેલો છે. જે આખો જે પોલીસનો બંદોબસ્ત છે, અમે લગભગ પચીસોને આસપાસ પોલીસ કર્મીઓ ત્યાં તૈનાત કરેલા છે અને આમે અલગ અલગ જગ્યાના અલગ અલગ સેક્ટર પણ બનાવ્યા છે અને તમામ જે જગ્યા છે અહીંયા ત્રણ શિફ્ટમાં પોલીસનો બંદોબસ્ત મૂકેલો છે. અને જે અલગ અલગ અધિકારી જે છે, આઠના આઠથી દસના આસપાસ ડીવાયએસપી ત્યાં અલગ અલગ રાખ્યા છે અને પચાસની આસપાસ પીઆઈ શ્રીને ત્યાં મૂક્યા છે અને લગભગ સોના આસપાસ જે પીએસઆઈ છે આને ત્યાં અલગ અલગ જગ્યા મૂક્યા છે. આને અલાવા જીઆરડી, હોમગાર્ડ અને જે લોકલ આપણા જે વોલેન્ટિયર્સ છે એ પણ ત્યાં રહેશે અને મેળામાં કોઈ પણ જાતની પ્રોબ્લેમ ઊભી ના થાય, કોઈ પણ લોકોને પ્રોબ્લેમ ના થાય, ટ્રાફિકની કોઈ પણ જાતની પ્રોબ્લેમ ના થાય અને કોઈ ચોરી યા બીજી કોઈ પણ એવી વસ્તુ જે છે એ ના થાય એટલા માટે પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત રાખેલો છે. અમે જાતેથી અને અમારા જે સિનિયર ઓફિસર છે એ તમામ ત્યાં હાજર રહેશે અને શાંતિપૂર્ણ રૂપથી જે તમામ જે મેળો છે અને મેળાની જે તમામ ઇવેન્ટો છે એ શાંતિપૂર્ણ રૂપથી પૂરી થાય એટલા માટે અમારી પોલીસ તરફથી પૂરતો પ્રયાસ કરેલો છે અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે અમે શાંતિપૂર્ણ રૂપથી જે તમામ જે મેળાની વ્યવસ્થાઓ છે આને હું સંપન્ન કરાવીશું.